રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો જો પાણી વારવા છોકરા બે આવી ગયા. મેં હાલો જરાક જોતો આવું જો, જેથી કલ્પેશ બે અને કરી દીધું ચાલુ ને મારે જવું છે લોડર હાંકવા. મગ જોઈ લ્યો, મસ્તીના થઈ ગયા, એ ઘટે જ નહીં કંઈ. તો સારું આવ્યું જો મિત્રો આગળ લોડર હાકીને બરોબર. અને જો ગરુ ઊભી શાંતિથી. બરોબર? હા બાપ, હા રીધું ને તો તરત છૂટવાનું જ થાય કે છૂટવું ને. હાલો જો થેલી લઈ લીધી છે, જવું છે આપણે ગામમાં બરોબર. અને આની કો માલે છે નાસ્તા પાણીનું. શું છે ઊંધડીએ?
નાસ્તા પાણીનું તો છે ને એ તો કલ્પેશે કીધું કે મેં ચોખા વઘારી દીધા અને કાલ દાઢે હેતમ છે ને તે બધું બનાવવાનું છે ખાવાનું.
હા હા, એનું એનું તૈયારી હાલે.
હા, તેની બધી જો તૈયારી હાલે બધું.
હમ જઈ લ્યો. આને બહાર નીકળવું અહીંયા એક છે એને. આ હા હા હા, ઓલો તો ઉથમું રખડે એકાદું તા.
હે
હા, જે રમત કરે હો. જો જઈ લ્યો, રમત કરે કથ.
હમ
હવે એના બચ્ચા રમત કરે, વિચાર કર.
અવડાવને જ હોય, એ અવડાવને જ હોય રમવાનું.
હે મૈંડા શીખવા આવે. હા જાય, આને મજા આવે.
સમજો.
મોતા જો રાતા ચોર થઈ ગયા. એ આનો એક પગ આવી ગયો ને માથે હતી, ઓલું હલતું નથી, આડાવરું મીંદું નથી થઈ શકતું બચ્ચું બિચારું.
અને મીંદડા અને ગાય એ તો અમે જો કે કાયમ આવવાના જ છે.
હા હા, કે મીંદડાને ગાય, મીંદડાની બચ્ચા અમને એમાં ગમે અને ગાય હવે જો હાંજ સવાર છે પણ કેદી વ્યાય વાઈટ જોઈએ અમે બરાબર.
કહું ગાય અને મીંદડા, મીંદડા અને ગાય છે ને કાયમ આવવાના છે વીડિયો.
કાંઈ કહું તો ગાય અમારી છે ને હાંજ સવાર છે જો ગોરું બરાબર. આપણે આવી ગયા જો ગામમાં ગયો તો તે અને કલ્પેશ વારે પાણી અને એના હાટું જો એટલે ગુલ્ફી લેતો આવ્યો, એને ખબર નથી. આગળ કહે હા હા હા, એમ તો જો નાસ્તો તો કરી લીધો અહીંયા ચોખા. હા હે ખાઈ નાખો. હાલો મિત્રો આવી ગયા ને આપણે ટપુડિયા જોઈ લઈએ. હા શું કરો હે? મેન ક્રિકેટર છે જો બધા જોઈ લ્યો, બેટ્સમેન પકડીને ઊભા બરાબર. જો અને જોઈ લ્યો આની સ્ટાઇલ. વાહ ભાઈ વાહ, અરે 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 હું ચેક કરો તું?
સ્ટોપ.
હે
સ્ટોપ.
હું ચેક કરો
લોડર ઉપાડ.
અમારું લોડર ઉપાડા. હે આ જોજે હાલતું નથી. આમણો રેજે બાપ, આમણો રે પાર્થિવ, આમણો રેજે. <laughs> જા આ બધા નાસ્તો પાણી હાલે અને ઓલાને ક્રિકેટનો એટલો શોખ. આપણે કાલને છે ને શોર્ટ વીડિયો ઉતારવાનો છે, બરાબર? કાલ ઉતારવો ને મસ્તીનો જેવું બનાવીએ.
હો.
અરે અરે અરે, અને આપણે ભાઈ હેઠા ઉતરી જાવ, નકર જો ચાલુ થાય ને તો આ પાછો અમારો ઉકેડો ઉપાડ લેશે.
હવે
હા બરાબર, એટલે આવતો રે. હાલ હાલ, એ ચાવી લેવા દે, કાંતે જઈ લે, ચાવી લેવા દે, આવતો રે. ઓય જારો જે જો ચેવડાને માલ આવી ગયો અને મસ્ત મસ્ત જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, આ ખાખરા અને થેપલા અને ટાઢી હાતમ
ખાખરા ને થેપલા ને હાલે છે આજ છે ને. બહુ હા ટાઢી હાઈતમ બહુ વેરુતા નતું તી આ ખાખરા ને થેપલા ને ચીવડો એવું થાય, લાડવા બાડવા તો વેરું નહીં આવે.
બરોબર છે.
પાણી હાલતું હતું, નેદવાનું હાલતું હતું
પાણી હાલે, નેદવાનું હાલતું હતું, બધું હાલતું હતું એટલે
ને તમે વૈયા લોડા રાખવા.
હમ ના મેં એટલું ટાઢું તો ઘણું.
અને આ દેશી ચૂલો જો આ રહ્યો, આજ તો લગાડીને આમાં બનાવીને જોવું પછી કળિયામાં જોવું પછી
હમ આમાં શું કરવાનું છે? આ શું કહેવાય, કાથ ઓલો માયરો તે?
ઈ હે ને બકડિયામાં ધૂળ કે વાની ટુકડી ને પાકો.
પાખો કર્યો તો છે ને મહ તરત નીકળી જાય.
હા છે.
હવે
હા તો હાલે છે જો ટાઢી સાતમનું. વાહ ભાઈ વાહ, ડબરામાં હા આને શું કહેવાય?
ખાખરા
ખાખરા લાલ ચોર કરી દીધા હો, ખાવાની બહુ મજા આવે એમ ને.
ઈ જ મજા આવે કડકડિયા. હવે થેપલાનો વારો છે.
થેપલાનો વારો છે અને થેપલા તો મિત્રો એવા મજા આવે કે મને તો બહુ ભાવે અને બધાને ભાવે, પણ થેપલા આમ આમ કેવા લાગે આમ ના.
બધાને ના ભાવતા હોય, આપણે તો બધાને ભાવે. અસલ લાગે.
હા એમાં સેજ કડક થાય એટલે તો પૂરા મેળા એમ, લાલ ને કડક બરોબર. અને હવે ભાઈ આવ્યો વારો થેપલાનો. એટલા રિયા હવે તા
શું છે પરમેશ્વર
એ પરમિટ છે માં.
કીધું મેલ દેવામાં.
હમ તને કેવા ભાવે? મને તો બહુ ભાવે. આગળ બીજી વાર આમ તો કઈ મેં વિડીયોમાં કે
અને એમ કઈ ન મરે કે ઓલું ના ભાવે ને ઓલું ભાવે, મને બધુંય ભાવે.
ટાઢું કરીએ પણ પાછા કાલ એમ ન કેજો નહીં ચૂલો હું પેટાવો એમ થાય તો તો વાંધો નહીં, નકર છે ને હા ઓલી હા તમને તો ઈ હુરી થાય.
એટલે કાલ તો કરવું જ પડે. હા, એક ટક બપોર, એક ટક નહીં
અગાઉ બાયું ટાઢું કરી નાખે અને પછી એમ એમ કે હું ચૂલો પેટાવાય નહીં, પણ અટાણે તો હવે બધા પેટાવે જ છે.
તો એ કરતા હોય, તો એ પેટાવતા હોય, બધા પેટાવે જ છે. અટાણે ચૂલાનું કામ વાક દેવું રોગું માણસને ભાવે નહીં એક ટકે ના.
હા માં હાક વિના ના હાલે, હાક ને છાસ, રોટલા ને હાક ને છાસ વિના ના હાલે.
શાક ને રોટલા ગમે
જો મિત્રો, ખાવાનું આવે હે, એમના મીઠા ખાવાનું.
તારે
અસલ ખાવાનું હાલે કા ખાવાનું હાલે છે. જો થેપલાનું ચાલુ છે હવે ચેવડાનું.
એને તો કઈ હોય ને
તેલ વયું ગયું હાવ તરિયામાં.
બધું ચાખવાનું અમારે.
હમ
થઈ જવાય આવ્યું બધું.
હમ.
હવે તેલ.